આવતા રહ્યા છીએ જ્યાં આવતાની સાથે બહારની દુનિયા એ કનેક્શન જ કપાઈ જાય એવી જગ્યા હરી. તો આ બાજુ હોન્ડાનો શોરૂમ આવી ગયો અને મહિન્દ્રાનો શોરૂમ આવી ગયો છે આ બાજુ એક. તો સામે પણ શોરૂમ છે ટુ વ્હીલ માટે યામાહા. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે તો ધ્રોલ કાલે પટી ગયા હતા, બ્લોગમાં તમે છેલ્લે જોયું છે. અને આજે આવી ગયા છીએ ફલ્લા ગામમાં, જ્યાં છે પોણા છ, છ સમથિંગ. અને આજે એક જો આ હોટલે અમે આગલા વર્ષે તે હોલ્ટ લીધો હતો ચા પાણી માટે. જુઓ એકદમ અંગારા નીકળે છે ને ભઠ્ઠીમાંથી. અને સાધના પાન એન્ડ કોલ્ડ ડ્રિંકવાળા ઠાકર ધણી ટી સ્ટોલ. અમે ઓલા વર્ષે હોતાના અહીંયા ભજન ને એવું વગાડીને રાસ લીધો હતો. અને જો આ ભઠ્ઠીમાંથી તીખારા કેવા નીકળે, મેં તમને આગળ કીધું, આમાં ચા બનવાની છે. ઓલ રાઈટ, તો વાતાવરણ પલટો મારી ગયું છે અને હાથ સાડા હાથ થયા છે તોય ગરમી થાય છે. એનું કારણ છે જો આ ખોલી ગયા અને વરસાદી માહોલ છે, વરસાદી બધી બાજુ જો વાદળા છવાઈ ગયા છે અને પાછળ સુરત દાદા આજ તો નથી દેખાતા, નહીતર સનરાઈઝ ક્યારનું થઈ ગયું હોય, બરોબર? એટલે થઈ તો ગયું સનરાઈઝ, પણ સુરત દાદા નથી દેખાતા એમ. બાકી આયેલા જ આવી છે જો. તો આ સવારનો ઉતારો જય બાલાજી ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ. જો આ તો, અને સામે ઓલો ખટારો ઊભો છે કે નહીં, કેમ ગયો નથી, કારણ કે હમણાં રસ્તામાં આવતા હતા ને તે ખટારાના ટાયર કોઈ ફાટ્યું અને અમે થોડાક બી ગયા. અને જો આ કંઈક હતું જય બાલાજી ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ, મોટી બધી. અને અહીંયા ઉતારો કરી નાખ્યો. સામાનનું ટ્રેક્ટર, રસોડાનું ટ્રેક્ટર બે અહીંયા. અને સામલી સાઈડ જો પાથરેલો છે, ત્યાં બધાએ નાસ્તો કરી લીધો. હવે બધું હંકેલાવા માંડ્યું. અમારા બાબા જો ફોટા પાડે છે. આ પોસ્ટર મેં તમને શરૂઆતના બ્લોગમાં બતાવ્યું હતું. અને અહીં જો કોથળા ભર્યા છે, આ મનસે ખાલી માંડવી થઈ ગઈ હોય ને એના કોથળા છે. બાકી બધા ઉતાર છો કેવા હાલી હાલીને થાકેલા માણસો સૂઈ ગયા. ઓલરાઈટ, તો નાસ્તો તો થઈ ગયો અને અત્યારના એવી પ્લેસે આવતા રહ્યા છીએ જ્યાં આવતાની સાથે બહારની દુનિયા એ કનેક્શન જ કપાઈ જાય એવી જગ્યા હરિમાધવ ફાર્મ. જો અને અહીંયા અમારો હોલ્ટ એટલે ટૂંકમાં ઉતારો નથી, અમે ખાલી અમથા રસ્તામાં આવીને વાડી, અમે ઓલા વર્ષે અહીંયા આવ્યા હતા તો આ વર્ષે આવતા રહ્યા. અને સ્વર્ગ જોવું હોય ને સ્વર્ગ તો કંઈક આવું દેખાય. જો એને તમે રસ્તામાં હાયલા જતા હોય, બે બાજુ નાળિયેરી, આ બાજુ ચંદનના ઝાડવા છે, ખજૂરી છે અને બધા અલગ અલગ ઝાડવા, આ બાજુ વેલા છે અને આવી કંઈક વાડી જો. અને કલર કરેલા જો આ બધા વડને એકદમ હરખા પટ્ટામાં, મસ્ત ઓપી. અને એ તો ઠીક, આગળ હું તમને બતાવું, હિંચકા હોતન છે, ખાટ છે, ખાટલા છે, મોજ જ આવ્યા રાખે. અને જગ્યા સારી છે પણ માણસો એથી હારા અહીંયા કે આવકાર. હાલો જગ્યા સારી હોતન હોય પણ તમને ત્યાં જાવ તમને આવકારો ન મળે ને એટલે પછી ફેલ કહેવાય. બાકી અહીંયા જગ્યા સારી અને એક માડી હતા, એમને આવકારો દીધો, બધા બેઠા શાંતિથી, જય દ્વારકાધીશ કીધા બધાને, બહુ મજા આવી. જો બધા હજી હિંચકા ખાય છે, ખાઈટે હિંચકા, અને બધા ફોટા પાડે છે, વિડીયો ઉતારે છે, બહુ મજા આવી ગઈ, બહુ એટલે બહુ. જોવો બધાય આ બાજુ ખાઈટ છે આવી રીતના, અને આ ટાયરથી બનાવેલા હિંચકા છે બંને, અને ખાટલા ઉપર બધા બેઠા. આવું કંઈક વાતાવરણ. એમાં ખાસ તો જગ્યાને વાતાવરણ સારું બનાવે, કારણ કે આજ વાદળછાયું વાતાવરણ છે, તડકો નથી, બાકી જગ્યા તો ઓપી છે જ તે. હમણાં ટૂંક સમયમાં જવાનો પણ સમય થઈ જશે કે જવું પડશે આગળ ઉતારા તરફ. અને આમ જાવી તો છે પણ એવું લાગે છે કે જાણે આ શાંત ઉપેલા ઝાડવા છે એ પણ આપણને એમ કહી રહ્યા હોય કે આગલા વર્ષે ઝડપથી આવજો અને આવજો, જય દ્વારકાધીશ એવી રીતના. બાકી આવી જગ્યાએ એમ થાય કે વારંવાર આવતા રહેવી, વારંવાર આવતા રહેવી એવી રીતના. અને જો બધા આ આ જે ઈ ઈ પાંદડાનો જે અવાજ આવે છે ને, એક શાંતિથી બેહીની ખાલી અડધી પોણી કલાક તો તમે એ સાંભળ્યું હોય ને, વિશ્વની બધી થેરેપી ભૂલી જાઓ તમે, ગમે એ થેરેપીનું હોય બધું શાંત થઈ જાય. તમારા મગજની વ્યથા જે થતી હોય અંદર બધે બધી શાંત એમ.
તો હવે બધાય પાછા ઉતારા તરફ ચાલતા જો થઈ ગયા છે. અને હરિમાધવ મારથી ભૂલ થઈ ગઈ, હરિમાધવ નહીં, સોહમ માધવ ફાર્મ હે નામ. જો અમારા બાબાને બધા નીકળી ગયા બહાર. જો ચાલતા ચાલતા બોર્ડ આવી ગયું છે, જામનગર માત્ર ને માત્ર સત્તર કિલોમીટર. આજ સાંજે અમારે જામનગર આવી જશે. તે પછી આવશે ખંભાળિયા અઠ્યોતેર કિલોમીટર અને dwarka આવી જશે એકસો ને ઓગણસાઠ કિલોમીટર. અમારું ફાઇનલ ડેસ્ટિનેશન, જ્યાં અમે જવા માટે તેર દિવસ એટલે બાર દિવસ અગાઉથી નીકળ્યા હોય અને તેરમા દિવસે પહોંચવી એ જગ્યા dwarka માત્ર ને માત્ર એકસો ને ઓગણસાઠ કિલોમીટર હવે દૂર છે. અને હવે આતુર થાય છે કે ક્યારે દ્વારકાધીશના દર્શન થાય, ક્યારે દ્વારકા ધામના પગથિયા ચડીએ અમે. અને જો એ આશા આશા સાથે ચાલતા અમે અને નેચર તમે પ્રકૃતિના દર્શન કરતા કરતા અમે ચાલતા જઈએ. હાયરો હાયર આ બાજુ ડિજિટલ એક દુનિયા જેનું એક્ઝામ્પલ પૂરું પાડતો આ હાઈવે, અને એક તરફ કુદરતી દુનિયા જેનું એક્ઝામ્પલ પૂરું પાડતા આ ખેતરો.
A few moments later.
તો આજ બપોરનો ઉતારો આવી ગયો. હવે આગળ જઈને ખબર પડશે કે ઉતારાનું નામ શું છે ને કઈ જગ્યા છે, કંઈક નિહાળ છે એવું લાગે છે. અને ગામ આવી ગયું છે જાંબુડા. જાંબુડાનું બસ સ્ટેન્ડ છે અને આમ અંદર જવાનું. આપણે તો ખાવાનું જાંબુડા જ જોયા છે, પણ અહીંયા ગામનું નામ જાંબુડા છે. ઓલ રાઈટ, તો મારે પવનના સ્પીડના કારણે અવાજ વધારવો પડશે, પણ આજ બપોરનો ઉતારો હતો ઉમા કેમ્પસ સ્કૂલ અને જાંબુડા. મેં તમને આગળ ગામ બતાવ્યું. ત્યાં જો આ કંઈક સ્કૂલનું બિલ્ડિંગ છે, સામેની સાઈડ ભોજનાલય છે. તો તમે નજર કરો, અલગ અલગ સેક્શન છે બિલ્ડિંગના, એટલે સ્કૂલના. ઉમા કેમ્પસ જાંબુડા ગામ મેં તમને આગળ બતાવ્યું. અને મેં કીધું એમ કે આ અત્યાર સુધીની જમીન વાઇઝ સૌથી મોટો લગભગ ઉતારો હોય છે, કારણ કે વીસ વીઘામાં આ આખું પથરાયેલું છે કેમ્પસ. અને ભાઈ સાહેબ ઝાડવા એ ઝાડવા અલગ અલગ પ્રકારનું, અને એક નોખું ઝાડવું બતાવું જે મેં પણ જીવનમાં એક પહેલી વખત જોયું છે. તો જુઓ આ ઝાડ જોઈ લ્યો, આ સીસમનું ઝાડ છે. જો એમાં લખ્યું કેન્સર અને પિત્તના રોગો માટે સીસમનું ઝાડ. એટલે કદાચ આ ઇમારત બને એ સીસમ હશે કે મને કાંઈ ખબર નથી. મેં પહેલી વખત સીસમનું ઝાડ જોયું. જો કાંઈક આ પ્રકારનું the view boss. આમ જો હાઈવે ટચ છે એકદમ હોટલ. અને જો બધા ખાટલા નાખીને અહીંયા સૂઈ જાવ નહીં, અને આ હાઈવેનો લુપ્ત ઉઠાવતા રહ્યો, વાહનો નીકળા રાખે, તમે જોતા રહ્યો. તો જામનગર સિટી આવવામાં થોડીક વાર અને હવે ટ્રકના અવાજનો અત્યાચાર ઓછો થઈ ગયો છે. તો જામનગર જવાનો રસ્તો આ સાઈડને અત્યારે અમે આવી ગયા છીએ મંદિરમાં, પૂર્ણેશ્વર મહાદેવનું મંદિર, અને બધા બેઠા છે. એક યુનિક વસ્તુ બતાવું, જુઓ આ સ્ટાઇલની ડંકી કદાચ તમે જોઈ હોય તો મેં અહીંયા ફર્સ્ટ ટાઈમ જોઈ ચકેડાવાળી ડંકી છો. પેલા મેં જોઈ છે ત્યાં સુધી ઓલા હાથાવાળી હેન્ડલવાળી આવતી જ, બાકી આ ચકડાવાળી સામ ગોળ ગોળ ફેરવો ને પાણી આવે એ રીતના. અને વર્કિંગ કન્ડિશનમાં છે, એટલે જો ચાલુ કરો એટલે પાણી હોતા આવે, ગોળ ગોળ ચક્કર ફેરવવાનું. તો જામનગર આવતાની સાથે અલગ અલગ શોરૂમ ચાલુ થઈ ગયા છે ફોર વ્હીલોના. તેમાં પહેલો શોરૂમ આ બાજુ આવી ગયો છે મોરિસ ગેરેજનો. જુઓ તો જુઓ આ રિનલ્ટ કંપનીનો શોરૂમ. સામેની સાઈડ આવી ગયો છે ટોયોટાનો શોરૂમ. ફોર્ચ્યુન બાજુ શોરૂમ છે અશોક લેલેન્ડ. જો સ્કોડાનો શોરૂમ. તો આ બાજુ હોન્ડાનો શોરૂમ આવી ગયો અને બાજુમાં શોરૂમ છે હ્યુન્ડાઈ કંપનીનો શોરૂમ. તમે ગણતા રહેજો. હવે મહિન્દ્રાનો શોરૂમ આવી ગયો છે આ બાજુ એક્સયુવી વગેરે માટે. આ શોરૂમ છે મારુતિ સુઝુકી. તો સામે પણ શોરૂમ છે ટુ વ્હીલ માટે યામાહા. તો આ જો ટાટા મોટર્સનો શોરૂમ. સામેની સાઈડ છે બજાજનો શોરૂમ. હજી એક શોરૂમ આવી ગયો વોક્સવેગનનો. આનો બીજો શોરૂમ અહીં આવી ગયો. થાર રોક્સ પડી છે અને આ સાઈડ સ્કોર્પિયો એન છે, પછી પંચ, પછી આ સ્કોર્પિયો એન બ્લેક છે. બાકી બધી એક્સયુવીની બધી છે અને આ બધી ટેસ્ટ ડ્રાઈવ કાર છે ટેસ્ટ કરવા માટે. તો અત્યારના છોકરાઓનું ડ્રીમ એવા રોયલ એનફિલ્ડનો પણ શોરૂમ આવી ગયો. તો આજનો ઉતારો ગુલાબનગરમાં લુહાર સુથાર સમાજની વાડી લક્ષ્મીનારાયણ મંદિરમાં છે જામનગરમાં. તો હવે આ મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.